જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો આજના મારા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા મોમાઈ મોરાગઢ ધામ. તો તમે જોઈ શકો છો આ છે મોમાઈ માતાનું મંદિર. તો આજે છે આપણે બેસતું વર્ષ, તો બેસતા વર્ષના દિવસે આવી ગયા હતા મા મોમાઈના દર્શન કરવા મોરાગઢ કચ્છ વાગડ. તો તમે જોઈ શકો છો નવું મંદિર બની રહ્યું છે મા મોમાઈનું. અને મા મોમાઈની જે અહીંયા સ્થાપના છે તેની સ્થાપના છે અને ત્યાં જ પણ મંદિર બનાવવામાં આવ્યું છે. તો જો મા મોમાઈના દર્શન તમે પણ કરી શકો છો લાઈવમાં. જો સાંજણીશ્વરમાં મોમાઈ છે અને જો ભાવિ ભક્તો પણ બહુ બધા આવી ગયા છે તમે જો. અને આજે છે બેસતું વર્ષ અને આ છે અમારા કલ્પેશભાઈ, અમારા ગામના જ. અને બાકી તમે જોઈ શકો છો અહીંયાનો નજારો. અને આ જે નવું મંદિર છે તેનું નિર્માણ થઈ ગયું છે. બાકી જો આ અમારા ગામના જો ભાઈઓ બધા ઊભા છે, માનજીભાઈ છે, પ્રવીણભાઈ છે, વેલો કાકો છે અને આ માતાજીની સાંગડી છે, બરાબર છે. જો અહીંયાનો વ્યૂ પણ તમે જોઈ શકો છો કેટલો બહુ મસ્ત એવી રીતના આવી રહ્યો છે. અને તમે આ જોઈ શકો છો કે જે મંદિર પહેલાં જૂનું હતું ત્યાં આવી રીતના પાળિયા કરેલા હતા, તો અત્યારે પણ અહીંયા રાખેલા જ છે. બાકી જો આ વ્યસન મુક્ત માટે છે, કોઈ માટે જો વ્યસન કોઈ અહીંયા મૂક્યું હોય તો વ્યસન માટે છે. બાકી તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત એવું મંદિર બનાવ્યું છે. તો આ છે મા મોમાઈનું મંદિર. અને બાકી જો બેસતા વર્ષની ભીડ પણ થોડી વધારે છે, તમે જોઈ શકો છો. અને જે આ બાજુ છે તે અમારે જે બધાની સંસ્થા હોય, જેમ કે ચૌધરી છે, કોઈ બી અલગ અલગ જ્ઞાતિ હોય એની રહેવા માટેની વ્યવસ્થા અને રૂમ આ બાજુ આવેલી છે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહીજો અને તમે માના દર્શન કર્યા અથવા ન આવ્યા હોય તો લાઈવ કરી લેજો. બાકી જો અહીંનો નજારો તમે જોઈ શકો છો. અને આ છે વડ જો, અને અહીંયાથી માતાજીને અહીંયા આવવાનો રસ્તો છે. આ જે મંદિર છે તે નવું મંદિર છે અને અહીંયા જે મંદિર છે તે હવે નવું મંદિર પણ નિર્માણ થઈ ગયું છે, જો કે મોટું મંદિર બની રહ્યું છે. તો આપણે જો જૂના મંદિર જઈશું તો એનો પણ વ્લોગ અંદર આપણે દર્શાવીશું. તો વિડીયો છે તે વ્લોગમાં તમે લાસ્ટ સુધી બન્યા રહીજો. બાકી જય મા મોમાઈ કમેન્ટ કરતા જજો. ને આ તમે જોઈ શકો છો આ જે મોમાઈ માતાજી મંદિર છે એનો બહારના ભાગનો નજારો છે, તો તમે ધ્યાનથી જુઓ. અને આ છે ત્યાં અંદર આપણે અંદર જે દર્શન કર્યા છે. બાકી જો દુકાનો પણ લાગેલી છે અહીંયા, અને તમે અહીંયા ગમે ત્યારે આવશો મેળા ટાઈપ તમને જોવા મળશે. બાકી જો આ સામેની તરફ થોડોક તડકો પડે છે સૂર્યનારાયણનો, તો એના લીધે ઓછું દેખાય છે. બાકી તમે જોઈ શકો છો.
હવે તો હવે આપણે અહીંથી જો જૂના મંદિરે જવાનું થાય તો ત્યાંનો પણ આપણે વીડિયો લેશું, બ્લોગ ઉતારશું. તો જો તો મળીએ હવે આપણે જૂના મંદિરે જઈને. આ છે મારા હીરાભાઈ, માનજીભાઈ અને પ્રવીણભાઈ, તાતા કાકા, અમારા ભણજીભાઈ, અશોકભાઈ. તો
જય મોમાઈ મોરા.
તો આપણે અહીંયાથી જવાનું છે જૂના મંદિરે, તો અહીંયા પણ આપણે વીડિયો લઈ લઈશું. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહીજો. તો ફાઇનલી આપણે આવી ગયા છે મોમાઈ મોરાગઢ જૂના મંદિરે અને હવે આપણે જઈએ મંદિર તરફ. તો જો અમારા ભાઈઓ બધા જો આવી ગયા જૂના મંદિરે. તો જો આ જૂના મંદિરના પાર્કિંગનો નજારો તમે જોઈ શકો છો. તો આ છે જૂના મંદિરની બજાર, તમે જોઈ શકો છો. જો આપણે પેલું દેખ્યું એ નવું મંદિર હતું અને આ છે જૂનું મંદિર. તો આ જૂના મંદિરની આખી બજાર છે, ત્યાં પ્રસાદી છે, ચુંદડી છે, બાકી નાના છોકરાઓને રમકડા બમકડા બધી અહીંયા જો દુકાનો લાગી ગઈ છે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં. તો આ મંદિર ઉપર ચડવાની જો સીડી છે, તમે જો જૂના મંદિરની.
તારે સ્પીકર મારે બોલવાનું તો અવાજ ચોખ્ખો આવે.
મોમાઈ જોઈ શકો છો. અહીંયા આપણે બૂટ ચંપલ ઉતારી દઈશું. હમ જો તો આ છે મોમાઈ માનું જૂનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા પણ ધૂપ ચાલુ જ છે. તો અહીંયા આપણે વીડિયો ઉતારવાની મનાઈ છે જો કે, તો આપણે દૂરથી દર્શન કરીશું મા મોમાઈના અને જેટલી બને એટલી મહેનત કરશું વીડિયો લેવાની આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો.
હા, એ કઉ છું ને, ઉપર ગયા પછી ખ્યાલ આવે. ભલે ભલે.
તો આ છે આપણા મોમાઈ માનું જૂનું મંદિર, તમે જોયું. અને હવે જોઈએ આપણે બહારનો નજારો કેવો છે, તો તમે જોઈ શકો છો. તો આપણે આજે આજે હતું બેસતું વર્ષ, તો આપણે નવા મંદિર દર્શન કર્યા અને આ છે જૂનું મંદિર. તો જુઓ આપણે તમે વિડીયો સ્ટેટસમાં જોયું છે મંદિર, તો જો આ ટાઈપનું મંદિર બતાવવામાં આવે છે, તો આ બ્લોગમાં તમે જોઈ શકો છો. અને આ બાજુ જો અહીંયા પણ બહુ બધી ટ્રાફિક છે અને મા મોમાઈના અહીંયા પરચા પણ એવા અપરંપાર છે. જો આવી શકો, આ આખી ખુલ્લી જગ્યા છે આખું. તો હવે આપણે એ સાઈડનો જે નજારો છે ઓલે તરફનો એ જોઈએ કે કેવો છે. જો ભાવિ ભક્તો અહીંયા કચ્છ વાગડના લોકો ખાસ કરીને જોવા મળે છે. અહીંયા માતાજીને દૂધ પ્રસાદ ચડાવવાનું ચાલુ જ છે. બાકી જો તો અહીંયા વરસાદનું પણ બહુ બધું પાણી આવેલું છે, તો તમે જો જોઈ શકો છો. અને આજે આપણે પાર્કિંગ પહેલા જોઈ તો નજારો પણ એવો બહુ મસ્ત એવો છે. તો મિત્રો, આપણે આવ્યા હતા મા મોમાઈના આજે દર્શન કરવા, કેમ કે આજે હતું બેસતું વર્ષ. તો તમને વિડીયો કેવો લાગ્યો અને વિડીયો સારો લાગે તો આગળ શેર કરજો. અને મા મોમાઈને એવી પ્રાર્થના છે કે સૌની મનોકામના પૂરી કરે. તો બસ વિડીયોમાં અમને બન્યા રહીજો. તો મળીએ આગલા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.